ફાઇનલી હું આ ઘરે પહોંચીને ત્યારે મારે 100K complete થયા. ઓલા ઘરે આટલી વાર જો, એટલી વાર જો, તોય 100K પૂરા નહોતા થતા. અત્યારે જો અહીંયા પહોંચી પહોંચી ભેગા તમારે 100K થઈ ગયા. મારા પપ્પા ઉપરથી જોવે, અહીંયા નીચે મારા બા જોવે. મારા બા કહે કે હો કે એટલે શું કહેવાય? મેં તો બા 1 લાખ ફોલોવર થઈ ગયા, બાકી એ બધું મને ન ખબર પડે. સો હેલો એવરીવન, Jay Shri Krishna, Jay Mataji. અને અત્યારે હું બનાવું છું ચા ને ભાખરી અને સીધા લેપટોપ લઈને બેઠી ગયા છે.
ઘણા વિચારતા હશે હાથમાં કેમ લેપટોપ છે, પણ આજે છે ને તમને જો દેખાડું, કઈ દેખાય છે? આજે હીરવાને Instagram માં 1 લાખ ફોલોવર કમ્પ્લીટ થવા જઈ રહ્યા છે.
હા,
અને એમ કહેવાય ને, અમે કાલના રાહ જોઈએ છીએ. મેં કીધું કાલે વ્લોગ શરૂ કરું અડધી રાત્રે, પણ કાલે ન થયા.
પણ કાલે નો ત્યાં ખબર નહીં કેમ આ વખતે
ખાલી 10 ફોલોવર બાકી હતા, બોલો, 10 કે 12 જ બાકી હતા. તો 99 95 થઈ ગયા.
ફોલોવરનો રેશિયો છે ને બહુ ધીમો ધીમો છે આ વખતે તો.
એટલે અમે ક્યારના રાહ જોઈએ, કાલે વ્લોગ શરૂ કરીએ, વ્લોગ શરૂ કરીએ, પણ ફોલોવર થતા એમ કહેવાય ને બહુ વાર લાગે છે, ખબર નહીં.
આ વખતે બહુ વાર લાગી, ખબર નહીં કેમ.
બાકી રોજને 800 800 1000 ફોલોવર આવે, પણ આજે હોય નહોતું.
આજે હોય નો થયા, બોલો. વાત જોતા હોય ને ત્યારે જેવું નો.
વરસાદ અત્યારે થોડોક ધીમો પડી ગયો છે. અને બાકી આજે અમારે જવાનું છે, ક્યાં જવાનું છે બબલુ?
માતાજી
એક્ઝેક્ટ તો કે કયા માતાજીએ?
ભવાની માએ મહુવા,
ભવાનીમાં મોવા જવાનું છે, પ્લસ ત્યાંથી અહીંયા રજપરા ખોડિયાર મંદિર જવાનું છે.
પછી ખોડિયાર મંદિર જવાનું અને અહીંયા આપણે સંસ્કાર મંદિર પાસે વડવાળા ચામુંડ માતાજી છે ને ત્યાં જવાનું.
હવે આમાં જલ્દી 5 કમ્પ્લીટ કરાવી દો, ખાલી 5 જ બાકી છે, 5 કમ્પ્લીટ કરાવી દો.
5 કમ્પ્લીટ થાય ત્યાં સુધીમાં આપણે તૈયાર થઈ જઈએ ને એમ, એટલે નથી થતા.
ત્યાં સુધીમાં તૈયાર થઈ જાય.
તૈયાર થઈ જાય ને ત્યાં સુધીમાં 5 થઈ જાય, એટલે પછી આપણે સીધું નહીં કરવાનું છે.
સારું ચલો, 5 કમ્પ્લીટ થઈ જાય ને અમે ત્યાં સુધી ફ્રેશ થઈ જાય.
ત્યાં સુધી આપણે ફ્રેશ થઈ જાય.
હીરવાએ હવે લેપટોપ હાથમાં લઈ લીધું છે.
મમ્મી પેલા છે, પછી હું.
આ બાજુ હોય આવે ને
ને વાય પાછળ કપડા આવે એમ
નો આવે ને, ખાલી તમે બે દાવો
મને નથી દેખાતું.
એમ નથી પકડીને ઉપર એમ.
મારી પેલા તમને વિડીયોમાં દેખાય છે.
ના ના,
કેટલીક વાર લગાડવાની હોય યાર. તો હજુ એક ફોલોવર થયો નથી, એટલે અમે હવે નીકળીએ છીએ, કેમ કે હજુ ગાડી લેવાને એમ જવાનું કે વાર લાગશે એની માટે તો નીકળીએ છીએ.
એક ફોલોવર
સિદ્ધાર્થ ત્યાંથી ધોકા કાઢે છે ત્યાં.
એ જવું તો પડે ને. ક્યારનું પણ 99,999 એટલે હું બેઠીને થાકી ગયો.
હા, એટલે હવે નીકળીએ છીએ. ઓલા ઘરે રસોઈની દેવાનું છે, ગાડી લેવાની, ત્યાં હજુ થોડીક વાર લાગશે. ત્યાં સુધીમાં માતાજીને મમ્મીની દયાથી થઈ જશે. ફાઇનલી હું આ ઘરે પહોંચીને ત્યારે મારે 100K complete થયા. ઓલા ઘરે આટલી વાર જો, એટલી વાર જો, તોય 100K પૂરા નહોતા થતા. અત્યારે જો અહીંયા પહોંચી પહોંચી ભેગા તમારે 100K થઈ ગયા. મારા પપ્પા ઉપરથી જોવે, અહીંયા નીચે મારા બા જોવે. મારા બા કહે કે હો કે એટલે શું કહેવાય? મેં તો બા 1 લાખ ફોલોવર થઈ ગયા, બાકી એ બધું મને ન ખબર પડે. તો એસ પપ્પા ત્યાંથી ગાડી લઈ લીધી છે અને હવે અમે નીકળી ગયા છીએ જવા માટે. અરે બાર બાપ તો જુઓ સખત, આમ એમ થાય કે ઓ આમ એમ ઉનાળામાં ગરમી લાગે ને સારું, પણ આ બાપ નો પોહાય એટલો બાપ છે બાપા. અત્યારે તો અતિશય એટલે આમ અતિશય બાપ લાગે છે. એમાં મેં સાડી પહેરી છે એટલે તો આમ મને એમ થાય કે ઓ બહુ ગરમી, બહુ ગરમી થાય. બાકી મને એટલી બધી ગરમી લાગતી નથી, પણ તો આજે એમ થાય કે આ બહુ ગરમી છે. અમે અત્યારે તળાજા પહોંચવા આવ્યા અને આમ આગળ તો જો બાપ કેટલો વરસાદ અંધારેલો છે. અને અત્યારે અહીંયા છાંટા ધીમો ધીમો ઝરમર ઝરમર વરસાદ શરૂ જ છે. આ બાજુ આમ કાળું ડિબાંગ અંધારેલું છે, આ બાજુ એવું જ છે અને આ બાજુ થોડોક પાછો ઉજાસ છે. એટલે આમ આગળ કહેવાય ને કે આગળ એવું લાગે કે
મારે જ્યાં જવાનું ને ત્યાં ફૂલ વરસાદ લાગે.
હા ભવાની માએ જવાનું છે ને ત્યાં ફૂલ વરસાદ હોય ને એવું લાગે, કેમ કે આગળ છે ને બહુ અંધારેલું, કદાચ વિડીયોમાં દેખાય ન દેખાય. ફાઇનલી અમે પહોંચી ગયા છીએ માતાજીએ. અને છે ને સામે ધજા દેખાય, પણ આડા બાવળિયા છે ને એટલે કદાચ વિડીયોમાં આવે ન આવે. અને મહુવા ઈ શું કહેવાય, મિની કાશ્મીર.
હા, મિની કાશ્મીર.
હા, મિની કાશ્મીર કહેવાય, કેમ કે અહીંયા નારિયેળી એટલી બધી છે એને લીધે.
નાળિયેરી એટલે નહીં, અહીંયા છે ને ઠંડક જ હોય, તડકો ઓછો લાગે એવું કે છે.
હા, અહીંયા ઠંડક હોય, હાવ અડીને દરિયો છે ને એટલે. અને આ જે મહુવા ગામ છે ને અને જ્યાં ભવાની મંદિર છે ને એ પેલા કતપર ગામ કહેવાતું, જે મહાભારતમાં કતપર ગામ નહીં, ઓલા ભાગવતમાં આવે છે કે કૃષ્ણ ભગવાને રૂક્ષ્મણીજીને જ્યાંથી ભગાડ્યા ને ઈ ગામ છે આ. હું મારા મમ્મી ભાગવત સપ્તાહ વાંચતા એટલે પેલા બધું યાદ રહેતું, અત્યારે મને થોડુંક ઓછું યાદ છે, કેમ કે રિપીટ મેં પાછી સપ્તાહ સાંભળી નથી ને એટલે. અને અહીંયા પવન ચક્કી એટલી બધી એટલી બધી, અને આ પવન ચક્કી તો જો હાવ એટલે હાવ નજીક છે. અને એક પવન ચક્કી લગભગ આની પછી એક પવન ચક્કી ત્યાં છે કે નહીં,
હા, એક છે ત્યાં મંદિર પાસે છે.
ત્યાં સાવ સાવ મંદિર પાસે પવન ચક્કી. આપણને એમ થાય પકડી લે પકડી લે, પણ પકડવા ગયા તો આપણે હારો ઠોંગોળાઈ જાય, વયા જાય ક્યાં ના ક્યાંય.
હેને સિદ્ધાર્થ?
હા.
સિદ્ધાર્થને તો નો એક્સાઇટમેન્ટ.
નો એક્સાઇટમેન્ટ નહીં, એક્સાઇટમેન્ટ છે જ તે, પણ આ રોડ એવા છે ને.
હા ને હા હા બસ એટલું જ કરતા આવડે, એની સિવાય તો કાંઈ નહીં.
હવે
જો મંદિર દેખાઈ ગયું,
બસ ફાઇનલી મંદિરે પહોંચી ગયા છીએ.
ધજા દેખાઈ ગઈ.
ધજા દેખાઈ ગઈ છે. તો ફાઇનલી અમે ભવાની મંદિરે પહોંચી ગયા છીએ, પણ બધી દુકાનો આજુબાજુ બંધ છે. એનું રીઝન એ છે કે મેં અંદર પૂછ્યું તો કે આજે વરસાદની ફૂલ આગાહી છે એટલે બધી દુકાનો બંધ છે. તો હવે શ્રીફળ અંદર હાર તો મળે છે, હાર ને બધું છે, પણ શ્રીફળ નથી.
હા, તો હવે પણ શ્રીફળ ને કંકુ ઈ લેવું, ચૂંદડી લેવાની.
શ્રીફળ ને કંકુ ને ચૂંદડી લેવા માટે હવે જોઈએ મળે છે કે નહીં.
હવે પાછું ગામમાં જઈએ જ લેવા માટે. આગળ આવેલા ને તો અહીંયા એક પ્રોવિઝન સ્ટોર છે, બે પ્રોવિઝન સ્ટોર છે. એમાંથી આગળનો જે પેલો પ્રોવિઝન સ્ટોર છે ને ત્યાંથી શ્રીફળ તો મળી ગયું, પણ હવે કંકુ ને ચૂંદડી મળ્યા નથી. હજી એક આગળ એક જાતા પ્રોવિઝન સ્ટોર આવે ત્યાં પૂછતા જઈએ, ત્યાં કંકુ મળી જાય કે નહીં. ચૂંદડી તો ત્યાં માતાજીને પ્રસાદીમાંથી લઈ લેશું, પણ કંકુ મળી જાય કે નહીં એ કે ત્યાં પૂછવાનું છે, કંકુની ડબ્બી મળશે કે નહીં.
ભવાની માના મંદિરે પહોંચી ગયા છીએ અને વરસાદ અમારી સાથે સાથે વરસાદ પણ પહોંચી ગયો છે. હિરવા લઈને જાય છે, પણ એક કંકુ ને ચૂંદડી ન મળી, બાકી તો બધી વસ્તુઓ છે અમારી પાસે. જો હિરવા અત્યારે શ્રીફળ વધારે છે. ભગવાન માતાજી કરે. પવન ફૂલે ફૂલ છે. બસ માતાજીએ અહીં સુધી પહોંચાડી દીધા, પાછા ઘરે પહોંચાડી દેશે. વરસાદ હવે ધીમે ધીમે શરૂ થઈ ગયો છે. જય મા ભવાની. ફૂલ પવન છે એમ કહેવાય ને હાથ બારનો. અને હિરવા કઈ કેવું છે? અમે દર્શન કરી લઈએ ને તમે દર્શન કરાવીએ. હિરવાને આંખમાં આંગુડા આવી ગયા છે. ઓય ઓય, શું થયું? તમારા બધાનો સપોર્ટ છે ત્યારે અહીં સુધી પહોંચ્યા છીએ. આવી રીતે સપોર્ટ રાખતા રહેજો. અમે હવે દર્શન કરી લઈએ ને તમને દર્શન કરાવીએ.
સરસ મજાના દર્શન થઈ ગયા છે. અને અમારા મેડમ, શું થયું તો કેમ રોવાનું બંધ નથી થતું? હે?
મા પાસે આવ્યા ને એટલે.
હીરવા દર્શન કરીને પછી કન્ટિન્યુ આમ કહેવાય ને, આંખમાંથી આંસુડા બંધ નથી થતા. કંઈ નહીં થાય એવું.
જે છે એ માં જ છે.
હા, માં જ છે અને બધાનો સપોર્ટ છે. બધાને કંઈ કહેવા માગશો?
બસ તમારો બધાનો સપોર્ટ ને માતાજી ને મારા મમ્મીના ને એના આશીર્વાદ.
સારા એવા દર્શન થઈ ગયા. ચૂંદડી જો મહારાજે ચૂંદડી આપી અને મેં તમને વિડીયો દેખાડ્યો આપણી સાડી માતાજી એમ. આ માસીને કે થોડી ધીમે વાતો કરો ને અમારે. સારું ચાલો,
થોડીક વાર નીકળે,
થોડીક વાર નીકળીએ.
બહુ સરસ માતાજીના દર્શન કરી લીધા અને હવે નીકળીએ છીએ ભાવનગર જવા. હવે અત્યારે તો 12:45 થઈ ગયો એટલે કદાચ મંદિરના દર્શન અત્યારે બંધ હશે. તો સાંજે તે હવે જશું ખોડિયાર મંદિર અને વડવાડા ચામુંડ માતાજી છે ત્યાં. અને સેકન્ડમાં હું તમને એમ કહું, સેકન્ડમાં છે ને અહીંયા વાતાવરણમાં પલટી થઈ ગઈ. અત્યાર સુધી મસ્ત અજવાળું નહીં હતું ને આમ જુઓ ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો છે. આમ આગળ ને આમ, અરે કેટલી સ્પીડમાં વાદળા આમ જાય છે ખબર, કેટલી સ્પીડમાં વાદળા જાય છે. ટાઈમ લેપ્સ મૂક્યું હોત ને તોય એનાથી કરતાં વધારે સ્પીડમાં જાય છે. અને હાવ આમ કાળું ડિબાંગ પાછું થઈ ગયું. જેવું હમણાં આગળ તળાજા ને મોગલધામ પાસે હતું ને એવું જ તે પાછું અહીંયા થઈ ગયું. અને હવે તૂટી પડવાની વાર છે વરસાદને.
તો અત્યારે અમે રસ્તામાં ઊભા રહી ગયા છીએ એક જગ્યાએ બાફેલી મકાઈ ખાવા માટે.
મકાઈ, ચોમાસામાં મકાઈ એટલે આ
ચોમાસામાં મકાઈ એટલે આ હા હા.
જો કેટલી બધી આવી, 15 રૂપિયાની જ તે.
જો 15 રૂપિયામાં કેટલી મકાઈ આપી?
અને પાછા એમ પૂછે તમારે કાચી ખાવીશ કે બાફેલી ખાવી છે?
કાચી નથી ખાવી, લઈ જાવો કે નહીં એમ પૂછતા. કાચી મકાઈ કોણ ખાય?
હા કાચી કીધું, મારી સાડી બગડી,
લઈ
ફોન ઉપર પડ્યું.
ભાઈને કને બીજી પ્લેટ આપે. તો મસ્ત વરસાદ શરૂ છે આ બાજુ અને અમે ગરમા ગરમ અમને મકાઈ મળી ગઈ.
અને એમાં ગરમા ગરમ મકાઈ. એમણે એમ જ પૂછ્યું હો કે કાચી ખાવીશ કે બાફેલી.
હા, એટલે અમે અહીંયા બે કંઈક પૂછતા હતા, કાચી ખાવી છે કે બાફેલી ખાવી? અને બાફેલીમાં પાછી આખો ખાવો છે કે તમે દાણા કાઢીને ખાવી છે? તો દાણા કાઢીને આમ જો કઈ મસ્ત મકાઈ આપીને ખાલી 15 રૂપિયા જ લીધા.
હા એમ પૂછ્યું.
15 રૂપિયા બધા આમ જોરદાર મકાઈ આપી.
જો ધુમાડા
અને ધુમાડાય નીકળે છે.
તો પહોંચી ગયા છીએ જમવા અને મારે ખાવા હતા ઢોસા, પણ અહીંયા બહાર લખ્યું તો છે, પણ આ લોકો બ્રેકફાસ્ટમાં આપે જ ને, તો ઢોસા 12 વાગે બંધ કરી દીધા. ઈડલી છે ખાલી. તો સિદ્ધાર્થે આ ઈડલી મંગાવી છે અને જોઈએ આનો ટેસ્ટ સારો હશે ને સંભારનો ને એનો, તો હું મારી માટે ઈડલી મંગાવીશ. અધરવાઇઝ ચાઇનીઝ કે પછી સૂકી ભાજી કે એવું કંઈક ઓર્ડર કરીશ. એટલે હું પહેલાં સિદ્ધાર્થને ટેસ્ટ કરવા આપું આ કેવું છે એમ.
બસ હવે બંધ કર.
ટેસ્ટ કરીને મને કહો તો મને ઓર્ડર કરવાની ખબર પડે. લે.
પણ ત્યાં સુધી શરૂ ન રાખવું. હવે ટેસ્ટ અમારા મેડમ કરશે.
સિદ્ધાર્થે તો રિવ્યુ ન દીધો એટલે ન જ દીધો. અંતે મને ડીશ ધરી દીધી એટલે તું ચાખી.
ફૂડ બ્લોગર તમે છો, અમે કેમેરામેન છીએ.
હા, તો હું થઈ ગયું, હવે તો તમને મારી યાર ખબર પડે જ છે ને.
ચાખીને કહો તો કેવું છે?
મસ્ત છે.
રિલીમાં તો બીજું ઓર્ડર કરી દો કે બીજું કાંઈ ખાવું છે?
ઇડલી ઓર્ડર કરું કે ચાઇનીઝ?
જે ઈચ્છા હોય.
તમે કહો એ ઓર્ડર કરું.
આપણે ભાઈ ટાઈમ નથી હો, 2:30 વાગી ગયા.
હાલો જલ્દી. હા, ડિસાઈડ કરીને કહી દો, મેનુ આપો.
એ
પહોંચી ગયા છીએ ઘરે. અહીંયા એસ પપ્પાને પહોંચ્યા અને મને સિદ્ધાર્થે એમ કીધું કે તું જા ઘરે, કે મારે ને બાબુને ક્યાંક જવાનું. તો એ બે જણા ક્યાંક બહાર ગયા ને હું અહીંયા હવે ફ્રેશ થઈ જાઉં, હાથ મોઢું ને બધું ધોઈ લઉં, પછી સિદ્ધાર્થને લોકો આવી જાય ને પછી જઈશું ઘરે, કેમ કે રીલ્સ તો મૂકવી જ પડે, એની વગર તો હાલે ને. એક દિવસ ખાલી ન જવા દે. એટલે રીલ એડિટ કરવાની બાકી છે ને પછી પાછું સાંજે જવાનું ખોડિયાર મંદિર. હું ને એસ મમ્મી તો અહીંયા બેઠા હતા, ત્યાં સિદ્ધાર્થ ને એસ પપ્પાની આવ્યા અને આ ટોપીને પહેરાવ્યું, કેકને લઈને આવ્યા.
એને કહી દીધું તો એ ભાભી પાસે એને કીધું
અને આ 100 કે તમે આગા જાઓ ને, આ જો 100 કે નું અહીંયા કેક સેલિબ્રેશન કરે છે, મને આ ટોપો પહેરાય.
કેક સેલિબ્રેશન નથી કરતા, 100K નું સેલિબ્રેશન.
એ હમણાં હું નથી
હા, કેક થી સેલિબ્રેશન એમ કહું છું.
ઓલા
અને આ ટોપો ને એ
અલે સિદ્ધાર્થભાઈ,
બાપુ મોઢું ધોઈ લો.
પહેરાવી દીધું. સીધા તો જે હવે ફ્રેશ થવા જાય અને હવે અહીંયા આગળ આગળ બધું ડેકોરેશન ને એ થોડું ઘણું કરે અને પછી 100 કે ની કેક કટ કરશું.
હા ભાઈ, બાવણું બંધ કરી દો. હાલો, હા ભૈયા ને
Congratulations
for the 100K
કે તાળી પાડો.
કયું કાપવું પેલા?
જે કાપો એ
જે બે કાપી નાખો, બે કાપી નાખો.
Instagram ને પેલા મહત્વ આપતા.
પેલા આમ આમ એકબીજાને આપી દો, એટલે લાઈક કરી નાખો પંખો.
ના.
એને 1 લાખ ફોલોવર પૂરા થયા એને.
હા.
હાલો હાલો, એ બધું ચાલુ જ છે અહીંયા.
હી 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 હી.
હાલો, હવે બે આવડિયા કાપી નાખો. આ ફોટા વાળી
આઈ જાય.
એ ભાઈ છે.
મારો પગ કપાઈ ગયો. એનો પગ કાપવાનો જ છે, કાપી નાખવાનો.
એ કે નહીં.
એમાંથી બે આપી જાઓ ફટાફટ. આમાં
મમ્મી ભલે.
પાર્સલ બાપા
હાલો હાલો, એ ચાલુ જ છે તમ તારે.
હી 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 હી. તારા
મારો પગ ખાઈ ગઈ.
તો એસ પપ્પાના ઘરેથી આવી ગયા છીએ અહીંયા, અને અહીંયા એટલે મતલબ આવી ગયા હતા અહીંયા સાસરે, અને પછી ત્યાંથી ગાડી બદલાવીને હાથ મોઢું ધોઈને ફ્રેશ થઈને હવે જઈએ છીએ ખોડિયાર મંદિર. રસ્તામાંથી ઓલા મેંઢકને ને મેંઢકીને ઉપાડતા જવાના. એ બે જણા એમાં એવું છે, એને ઓલીને મૂકવા જતો હતો, ચિત્રને ક્યાં મૂકવા જતો હતો?
વર્તે જ.
હા, વર્તે જ. તો મેં કીધું કે તમને અહીંયા રહ્યો, આપણે હારવાર દર્શન કરી લે, પછી તમે લોકો એને મૂકી આવજો એમ. તો એ બે જણા અહીંયા આવે છે ને અમે બે અહીંથી જઈએ છીએ. અને હજી અહીંયા એક જગ્યાએ સેલિબ્રેશનનું કર્યું છે આજે, તો એમનો ફોન આવ્યો હતો કે હીરવાબેન ક્યારે આવો છે એમ. તો મેં કીધું પહેલાં હું માતાજીએ દર્શન કરતી આવું, મેં કીધું વળતા આવું તમારે ત્યાં એમ. તો પેલા માતાજીએ જઈ આવીએ, કેમ કે 5:30 તો ઓલરેડી થઈ ગયા છે.
તો અમે પહોંચી ગયા છીએ ખોડિયાર મંદિર એના પાર્કિંગમાં. અને હીરો બધું માતાજીનો શણગાર લઈ રહી છે સાથે. અને ગાડી બદલી ગઈ છે, અમારી પ્યારી વેગનાર પાછી આવી ગઈ છે, અમારી વેગુ.
વેગુ ઓલા બે મેંઢક મેંઢકી જો અમે ઊભા,
વ્યવસ્થિત બાયણું બંધ કરો, વ્યવસ્થિત બાયણું બંધ કરો.
એની ઓલા જો બે મેંઢક મેંઢકી ઊભા કાળું પહેરીને,
હા, અમે ઊભા જો જો જોવે, ઓલી ભાગી ગઈ.
ઓલી વાહે વહી ગઈ. ચાલો પેલા મસ્ત માતાજીના દર્શન ને એ બધું કરી લઈએ અને માતાજીના ચુંદડી ને એ ચડાવી લઈએ.
દર્શન કરી લઈએ, વીઆઈપી દર્શન કરવાના છો.
હા, તો વીઆઈપી દર્શન કરવાના.
અંદર કેમેરો અલાઉડ કરે તો લઈ જશું.
હા,
હીરવા અહીંયા માતાજીનો શણગાર ને નાળિયેર ને બધું લે છે. અહીંયા જો આ ભાગે છે વિડીયોમાં મારાથી ઘરે કીધા વગર. હીરવા મેડમ અહીંયા નાળિયેર વધારી રહ્યા છે, શ્રીફળ
આ તોડી દો.
તોડી. એકદમ સરસ માતાજીના દર્શન થઈ ગયા. અહીંયા પણ એવા મસ્ત દર્શન થયા જેવા ભવાની થયા હતા.
હા
સાવ પબ્લિક ઓછું હતું.
હા, અને હવે વિચારું છું અહીંયાથી કંઈક લઉં કે ન લઉં એમ.
હા, વિચારી લે. હવે અહીંથી પાછું વર્ક મોડ શરૂ થઈ જાય હવે.
હા, પેલા થાળી તો આપી દે. હા, રસ્તામાં શૂટ કરતા કરતા જવાનું. તો ખોડિયાર મંદિર દર્શન કરી લીધા ને મેં તમને કીધું હતું ને કે એક જગ્યાએ સેલિબ્રેશન રાખ્યું છે, તો એ જગ્યા છે શિવાસ the family salon, કે જ્યાં અમે થોડાક ટાઈમ પહેલા લગભગ આપણે રીલ શૂટ કરી હતી ધૂળેટી ઉપર ને?
હા, હોળી ધૂળેટી.
હા, હોળી ધૂળેટી ઉપર અહીંયા રીલ શૂટ કરી હતી ને પછી કહેવાય ને કે સાવ ઘર જેવું થઈ ગયું છે. અને અહીંયા જો તમારે મતલબ ગર્લ્સ તમારે કોઈને કંઈ પણ ટ્રીટમેન્ટ કરાવી, હેર ટ્રીટમેન્ટ, સ્કિન ટ્રીટમેન્ટ કે કોઈ પણ ટ્રીટમેન્ટ કરાવી હોય ને તો પહેલાં અહીંયા વિઝિટ કરજો, કેમ કે રિઝનેબલ પ્રાઇસમાં બધું થાય છે અને પાછું તમને કામ પરફેક્ટ મળવાનું છે. તો હવે જો અત્યારે બધા સેલિબ્રેશન કરવા માટે આવી ગયા છે, કેક ને એ બધું લઈ આવ્યા છે. મેં આ પહેરી લીધું અને હવે કરીએ કેક કટ. તો શૂટ પતાવીને ઘરે આવ્યા તો અહીંયા ફેમિલીએ બધાએ સરપ્રાઈઝ આપી, એટલે 100K complete થયા છે અને કેક લઈને આવ્યા. અને જો ઘરે આવી ગયા છે બધા નાના નાના મહેમાન. આ શ્રેયુ જેમનો પગ ઇન્જર્ડ છે.
જો બોલાવે તને.
આ સૌથી નાનું મહેમાન
સૌથી નાનું મહેમાન બોલાવે. સૌથી નાનું મહેમાન આમ જો, આમ વિડીયોમાં જો.
હાર્મી, હાર્મી જો અહીંયા શું છે? હે, હજી કેક કટ નથી કરી, હવે કેક કટ કરશું અને પછી જમવા બેઠશું. તો પહેલાં સેલિબ્રેશન કરી લઈએ પછી જમવા. તો ફાઇનલી ગાઈસ આજનો દિવસ બહુ જ સરસ ગયો અને આટલી બધી ખુશી, આમ કહેવાય ને કે 100K એટલે એક અચીવમેન્ટ કહેવાય યાર. અંદરથી ખુશી તો થાય જ ને. અને ઓલા ઘરે સેલિબ્રેશન એ કરી લીધું અને જમી લીધું ને મસ્ત આવી ગયા ઘરે, ફ્રેશ થઈ ગયા છીએ.
બેટરી પૂરી થઈ ગઈ છે મોબાઈલ ની તે અમારી તે.
અને હવે કિલોમીટર પૂરા થઈ ગયા છે, કેમ કે ભાઈ ત્રણે ત્રણ ફોનમાં બેટરી આ તો પૂરી થઈ ગઈ.
પ્લસ આજની ચાર ચાર કેક કટ થયો.
હા, 4 કેક કટ કરી અને ઉપરથી શૂટ એ તે કેકનું જ હતું.
બધાનો ખૂબ ખૂબ આભાર.
અને બધાનો દિલથી બહુ જ અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને thank you so much Insta family.
so much.
અને હવે સૂઈ જાય, કેમ કે કાલ સવારે પાછું 4 વાગે જવાનું છે જામનગર, એટલે હવે કિલોમીટર પૂરા થઈ ગયા. હવે તો બસ એટલે પથારી પથારી જ દેખાય, સીધા તો ઢળી જ ગયા છે.
આપણું તો કિલોમીટર પૂરા હો ભાઈ.
તો મળીએ હવે નવા વ્લોગમાં. આ વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જાજો. હને બાય બાય.